TET-TAT pass ઉમેદવારો છેલ્લા આઠ મહિનાથી આંદોલન કરી રહ્યા છે. તેમની માંગ છે કે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે, મોટા પાયે ભરતી કરવામાં આવે, કારણ કે તેમણે જે પરીક્ષા આપી હતી તે કાયમી શિક્ષકની ભરતી માટે આપી હતી, કોઈ કરાર આધારિત જ્ઞાન સહાયક જેવી યોજના માટે નથી આપી. ત્યારે હાલ એક બનાવ બન્યો છે. ખેડાના જે સાંસદ છે દેવુસિંહ ચૌહાણ, જે કેન્દ્રીય મંત્રી પણ છે, તેમને આ વખતે ટિકિટ પણ મળી છે અને તેઓ જ્યારે પ્રચાર કરવા પહોંચ્યા હતા, તેઓ પ્રચાર કરતા હતા, તે સભામાં લોકોને સંબોધન કરતા હતા. આ વચ્ચે જ એક TET-TAT પાસ ઉમેદવારે દેવુસિંહ ચૌહાણને આ ભરતીને લઈને જ સવાલ પૂછી લીધો અને ત્યારબાદ જે થયું તેને લઈને જ વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. TET-TAT પાસ ઉમેદવારો છેલ્લા આઠ મહિનાથી આંદોલન કરી રહ્યા છે. પાંચ સપ્ટેમ્બરના દિવસે તેમણે જે વિરોધ ગાંધીનગરમાં જઈને કર્યો હતો અને તેમને જે રીતે રસ્તા પર ઢસડવામાં આવ્યા હતા, ત્યારથી લઈને અમે આપને અહેવાલ સતત બતાવતા રહીએ છીએ. પરંતુ હવે લોકસભાની ચૂંટણી પણ જાહેર થઈ ગઈ છે અને ત્યારબાદ જે સાંસદ હોય, નેતાઓ હોય, એ પ્રચાર કરવા પોતાના જે વિસ્તાર હોય છે ત્યાં જતા હોય છે. તેવી જ રીતે દેવુસિંહ ચૌહાણ જે સાંસદ છે ખેડાથી, તે પણ પ્રચાર કરતા હતા. તે સમયે તેમને એક ઉમેદવારે આજ ભરતીને લઈને સવાલ પૂછ્યો. ભરતીને લઈને સવાલ પૂછ્યો, તેણે શાંતિથી રહીને રજૂઆત કરી અને તેની રજૂઆત દેવુસિંહ ચૌહાણે પણ સાંભળી. દેવુસિંહ ચૌહાણે પણ કહ્યું કે લોકશાહી છે, તેને રજૂઆત કરવાનો હક છે, તેને રજૂઆત કરવા દો. ઉમેદવારે પોતાની રજૂઆત કરી, ત્યારબાદ જે દેવુસિંહ ચૌહાણ છે તેમણે જવાબ પણ આપ્યો. તો પહેલાં આપ એ સાંભળો કે જે ઉમેદવાર છે તેણે સવાલ કર્યો અને કેવી રીતે તેણે દેવુસિંહ ચૌહાણને આ TET-TAT પાસ ઉમેદવારોની જે ભરતી બાકી છે તેને લઈને શું રજૂઆત કરી તે આપ પહેલા સાંભળો.
પ્રોજેક્ટ લાવી અને આપણી સરકારે કાયમી શિક્ષક ભરતી હમણાં કરી નથી.
હમ. બરાબર.
અમે છેલ્લા એક વર્ષથી આંદોલન રજૂઆત કરીએ છીએ, આંદોલન નથી કરતા, શાંતિપૂર્વક.
બરાબર, રજૂઆત, આંદોલન કઈ પણ એક પાર્ટ છે ડેમોક્રેસીનો પાર્ટ, ચિંતા નહીં બેટા, એ તો કરાય.
એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કુબેરભાઈ ડિંડોર સાહેબ અથવા વિનોદ રાવ સાહેબ કોઈ પણ અમારી વાત સાંભળવા તૈયાર નથી. અને અમે અમારા ચીખલીમાંથી આથી સો છોકરા, હંડ્રેડ છોકરા એવા છીએ જે TET-TAT પાસ છીએ અને કાયમી ભરતીમાં લાગવા માટે સક્ષમ છીએ, પણ હજુ સુધી આ પાર્ટીએ અથવા સરકારે ભરતી કરી નથી.
ઓકે.
અને જ્ઞાન સાહેબ નામનો જે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ પ્રોજેક્ટ છે એ લાવી છે. અમે આ તરીકે ભારતીય જનતા પાર્ટીને જ વોટ આલેલા, આગળ પણ આપવાના જ છે. તમે જે સિત્તેર ટકા કહો છો, અમે મહેનત કરવા માટે તૈયાર છીએ, પંચોતેર ટકા કરીએ છીએ કે પંચોતેર ટકા માટે મહેનત કરીએ, પણ સાહેબ અમારું જ્યારે જોખમ પર આવ્યું છે, કારણ કે અમે શિક્ષક બનવા માટે આટલા વર્ષો મહેનત કરી અને પછી જ્યારે કોન્ટ્રાક્ટ પર જવાનું છે તમારું જીવ શું છે? એટલે તમે મંત્રી હોવાના નાતે અમે તમને રજૂઆત કરીએ છીએ કે સાહેબ આ યોગ્ય નથી.
જોકે TET-TAT પાસ ઉમેદવારની આ રજૂઆત બાદ દેવુસિંહ ચૌહાણે પણ જવાબ આપ્યો અને તેમણે પહેલે તો તાલીઓ વગાડવાનું કહ્યું, કારણ કે તેમણે ખૂબ જ સારી રીતે રજૂઆત કરી હતી અને ત્યારબાદ જૂની પદ્ધતિની વાત કરી હતી. દેવુસિંહ ચૌહાણે જે અગાઉ એટલે કે જૂની સરકારો કઈ રીતની ભરતી કરતી હતી તેની વાત કરી, પરંતુ વાત અહીં એ પણ આવીને અટકે છે કે ફક્ત આપણે જૂની વસ્તુઓને કેમ યાદ કરી રહ્યા છે, કારણ કે એ સમયે એ પ્રમાણે એ વ્યવસ્થા રાખવામાં આવી હતી. હવે એ વ્યવસ્થા અત્યારે પ્રાસંગિક નથી, તો પછી વ્યવસ્થા બદલવાની પણ જરૂરત હોય છે અને ઘણી જગ્યાએ બદલાય પણ છે. પરંતુ દેવુસિંહ ચૌહાણે પોતાની આગળની સરકારોની વાત કરી અને હાલની સરકાર જે છે એ સારું કામ કરે છે તેવી વાત કરી, પરંતુ જે સરખામણી છે એ સરખામણી તમારે જૂની વસ્તુ સાથે જ્યારે કરવાની હોય તો તમારે બીજા રાજ્ય સાથે પણ કરવાની હોય, કારણ કે એક તરફ બિહારમાં બે લાખ શિક્ષકો સુધીની ભરતી થવાની વાત છે. જે સરકાર છે ત્યાંની સરકારે બિહારમાં ખૂબ જ મોટા પાયે ભરતી કરી હતી. બિહારની સરકારે ખૂબ જ મોટા પાયે કાયમી શિક્ષકની ભરતી કરી, તો પછી ગુજરાતમાં કેમ ન થઈ શકે? કેમ સરખામણી ફક્ત જૂની સરકારો સાથે જ કરવાની? શું સરખામણી નવી જે બીજા રાજ્યોની હોય ત્યાં ન થઈ શકે? રાજસ્થાન સાથે ન થઈ શકે? બિહાર સાથે ન થઈ શકે? તો સરખામણી ફક્ત જરૂરી નથી, કારણ કે જૂના સમયે એ વ્યવસ્થા એ સમય પ્રાસંગિક હોઈ શકે, પરંતુ નવા સમયે એટલે હાલના સમયે તે પ્રાસંગિક ન પણ હોઈ શકે. આપ સાંભળો કે દેવુસિંહ ચૌહાણે જે વાત કરી, જે જૂની સરકારો સાથે સરખામણી કરી, તે પણ આપ જોઈ લો.
સાચી વાત. હવે હું બસ બેટા આગળ બોલજો, હજુ બોલવું જ તને.
તમે રજૂઆત અમારા તરફ, મારા તરફથી રજૂઆત તમે કરો કે ભાઈ શિક્ષકનો કોન્ટ્રાક્ટ પ્રથા ના હોવી જોઈએ, બાકી બધું
હા, ઓકે, સારું બેટા. આ છે ને આ નિર્ણય સરકારની કલેક્ટિવ નિર્ણય હોય, સરકાર એક વ્યક્તિ ના હોય, મહત્વના મુખ્ય લોકો બેસીને આવી નીતિઓ બનાવતા. તને યાદ કરાવો, તમે બે હજાર સાતમાં ધારાસભ્ય થયા, એ પહેલાં આપણે વિદ્યા સહાયક નહોતા લાવ્યા, બે હજાર સાત પછી લાવ્યા. વિદ્યા સહાયક એટલે કે શિક્ષકોની ભરતી. અગાઉ જે શિક્ષકોની ભરતી થતી ને એ બધા કેવી રીતે થતી યાદ હોય તો કે, તું તો નાનો છું, મા બાપને પૂછજે કેવી રીતે થતી. ડાયરેક્ટ એટલે શું બોલ ને, અને એમાં શું થતું?
મંડળ દ્વારા લેવામાં આવતા એ રીતના બધું ઘેર
એ બધું બંધ થયું. તને નથી મળી, પણ તારા જેવા લાખો લોકોને ટ્રાન્સફર પારદર્શીથી સરકારે જો આપ્યું હોય ને તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યું. તારું નામ શું બેટા?
દિગ્વિજય.
દિગ્વિજયનો રિલીવર કોણ છે? રાજુ. એને વહેલો જમવા મોકલજે, કારણ કે એવો હોય છે ને બીજાને બધાને કાઢે બહાર. જો લોકશાહીના મૂળમાં પ્રશ્નો છે, પ્રશ્નો ના હોય તો લોકશાહી ચાલે, અને પ્રશ્ન પૂછવાની પદ્ધતિ. હવે જે પ્રકારે સમાજમાં શિક્ષણ આવ્યું, સમાજમાં સમજણ આવી, અને એ સમજણના કારણે લોકપ્રતિનિધિને પ્રશ્નો પૂછવાની હિંમત આવી. રાજાશાહી હોય તો પૂછે જ નહીં, અને બીજું અન્ય કોઈ સરકાર હોય તોય ના પૂછે, કારણ કે ત્યાં તો લોકોને મળવાનો સવાલ જ નતો. ઓકે, હવે એનો પ્રશ્ન સાચો છે, પણ મારી મર્યાદા છે. મારા સ્વભાવ મુજબ વીસ વર્ષથી તમારા વચ્ચે કામ કરું છું, સૌથી વધારે કડક શબ્દથી વાત કરું છું. કેમ? હું તમારો છું, હું તમને સાચું નહીં કહું તો કોઈ નહીં કહે. તમને જોડે હાલા વાલા જૂઠું બોલીને મત લેવા હોય ને તો તમે મારા માટે હજુ હું કાલાવાલા કરું, લોબો થઈ જાઉં, ભાઈ મારી ભૂલ માફ કરજો, મારી ભૂલ માફ કરજો, મન મત આપજો. હું એવું નથી કહેતો. આ બધા શું કે કામ ગણાશે કે નહીં? કામના આધારે મત લેવાવાળા અમે લોકો છીએ.
તો હાલ તો લોકસભા ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે અને બધા પ્રચાર કરવા નેતાઓ હવે નીકળી પણ રહ્યા છે. એવી જ રીતે સાંસદ દેવુસિંહ ચૌહાણ પર સભા ગજવવા આવ્યા હતા અને ત્યાં એક વિદ્યાર્થીએ રજૂઆત કરી. હવે જો આ જ રીતે વ્યવસ્થિત રીતે જો દરેક ઉમેદવાર, TET-TAT પાસ ઉમેદવારો સભામાં જઈને રજૂઆત કરે તો કદાચ તેમની રજૂઆત સાંભળવામાં પણ આવે. એટલા માટે સાંભળવામાં આવે કારણ કે લોકશાહી છે અને તેઓ વ્યવસ્થિત રીતે જો રજૂઆત કરે તો ક્યાંક ને ક્યાંક દરેક નેતાઓ સુધી આ અવાજ પહોંચે અને તેમને પણ ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવે કે આ ઉમેદવારો ખૂબ મોટી સંખ્યામાં છે, તેથી તેઓ રજૂઆત વારંવાર કરી રહ્યા છે અને તેઓ ક્યાંક ને ક્યાંક નારાજ છે. તે નેતાઓને પણ ખ્યાલ આવે જો તેઓ વ્યવસ્થિત રીતે રજૂઆત કરે અને પોતાનો વિરોધ દર્જ કરાવે ત્યારે. હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, શું સરકાર કાયમી શિક્ષકની ભરતી કરે છે કે નહીં, કે પછી જ્ઞાન સહાયક જ આ TET-TAT પાસ ઉમેદવારોનું ભવિષ્ય છે, એ આગળનો સમય જ બતાવશે. તમામ સમાચાર TET-TAT પાસ ઉમેદવાર અથવા તો આંદોલનને લઈને અમે અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.